સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી દમણ દીવ ભાજપા પાર્ટી દ્વારા પ્રદેશના 5 જિલ્લાઓના જિલ્લા અધ્યક્ષોની જાહેરાત કરવામાં આવી છે. ભાજપના પ્રદેશ પ્રભારી દુષ્યંતભાઈ પટેલ અને પ્રદેશ અધ્યક્ષ દીપેશ ટંડેલની અધ્યક્ષતામાં શનિવારના રોજ દાદરા નગર હવેલી અને દમણના કાર્યાલય ખાતે જિલ્લા અધ્યક્ષોની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં દમણ જિલ્લા અધ્યક્ષ તરીકે દુનેઠા ગામના ભાજપાના ઓબીસી મોરચાના મહામંત્રી તરીકે પાર્ટીમાં સેવા આપી રહેલા ભરતભાઈ પટેલની નિયુક્તિ કરવામાં આવી છે. જ્યારે દાદરા નગર હવેલીમાં અટલ ભવન ખાતે આયોજિત કાર્યક્રમમાં સેલવાસ શહેર જિલ્લા ભાજપા પ્રમુખ તરીકે શાંતુભાઈ પૂજારી, સેલવાસ ગ્રામીણ જિલ્લા પ્રમુખ તરીકે દીપક પ્રધાન તથા ખાનવેલ જિલ્લા ભાજપા પ્રમુખ તરીકે યશવંત ગુટિયાની નિયુક્તિ કરવામાં આવી છે. જ્યારે દીવમાં પ્રદેશ સહ ચૂંટણી અધિકારી અમૃતાબેન બામણિયા અને પ્રદેશ ઉપાધ્યક્ષ કિરીટભાઈ વાજાની હાજરીમાં દીવ જિલ્લા ભાજપા અધ્યક્ષ તરીકે મોહનભાઈ લકમનની નિયુક્તિ કરવામાં આવી હતી. નિમણૂક કરાયેલ જિલ્લા પ્રમુખના નામોને લઈ ભાજપા પાર્ટીના કાર્યકર્તાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ પ્રસંગે કાર્યકરો અને પદાધિકારીઓએ નવા જિલ્લા પ્રમુખને પુષ્પગુચ્છ આપી તેમને શુભકામનાઓ પાઠવી હતી.
છું કે આપણી ભારતીય જનતા
જવાબદારી જિલ્લાની ભરતભાઈને જે રાષ્ટ્રીય સંગઠન આભાર વ્યક્ત એટલે કરું કે અસ્મિતા
ભાઈ સાહેબ આવી ગયા છે બરોબર પરફેક્ટ.
આજનો શુભ દિવસ, આજે 11 જાન્યુઆરી આપણા રામ ભગવાન શ્રીની સ્થાપના દિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી પાર્ટીએ જે મને જિલ્લા અધ્યક્ષની જિમ્મેદારી સોંપવામાં આવી છે, એ જિમ્મેદારી હું પૂરી ઈમાનદારી નિષ્પક્ષતાથી નિભાવીશ અને આવનારો દિવસમાં જે જિલ્લા પંચાયત, પંચાયત, ડીએમસીનું જે ચુનાવ આવી રહ્યું છે 7થી 8 મહિનામાં, એ ચુનાવમાં ભારતીય જનતા પાર્ટીને જંગી બહુમતીથી હું ભવ્ય વિજય બનાવવાની મારી પૂરી મારી ટીમ સાથે કોશિશ રહેશે. અને હું વિશ્વાસ આપું છું આજના પર્વ દિવસે કે ભારતીય જનતા પાર્ટીનો દમણમાં ઝંડો લહેરાવીને રહેશું. જે રીતના આપણા દેશના આદરણીય પ્રધાનમંત્રીના નેતૃત્વમાં આપણું ખૂબ જ વિકાસ થયો છે ભારતનું, તેમજ આદરણીય સાહેબ શ્રી પ્રફુલભાઈ પટેલના નેતૃત્વમાં દમણ દીવ અને દાદરાનગર હવેલીનું ખૂબ વિકાસ થયું છે. આ વિકાસ જોઈને આપણા દમણ દીવ અને દાદરાનગરની જનતા ભારતીય જનતા પાર્ટીનો ઝંડો લહેરાવશે. હું ફરી એકવાર મારી દુનેઠા ગામ તેમજ મારા દમણ શહેરના તમામ મારા ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાનો હું હૃદયથી અભિનંદન માનું છું, આભાર માનું છું. જેઓએ મને આ આટલી મોટી જિમ્મેદારી સોંપી છે, એ જિમ્મેદારીને હું પૂરી ઈમાનદારી અને ભારતીય જનતા પાર્ટીને પૂરો સમય મારો આપી અને હું કામ કરીશ. આ મારી નેતૃત્વ રહેશે. ફરી એકવાર હું ભારતીય જનતા પાર્ટીના પ્રભારી દુષ્યંત સરજી, પ્રદેશના અધ્યક્ષ દીપેશભાઈ, પૂર્વ સાંસદ લાલુભાઈ, ડીએમસીના પ્રેસિડેન્ટ એસપીભાઈ, જિલ્લા પંચાયતના પ્રેસિડેન્ટ જાગૃતિબેન અને મારા મિત્ર સાથીઓ નવીનભાઈ, જિજ્ઞેશભાઈ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો ખૂબ આભાર માનું છું, જેઓએ મારા ઉપર વિશ્વાસ રાખીને આ મને જે જિમ્મેદારી સોંપી છે એ જિમ્મેદારી હું પૂરી નિભાવીશ.
વલસાડના નંદાવલા 3 રસ્તા પાસે બુટલેગરની દારૂ ભરેલી કાર પલટી ખાઈ ગઈ. દારૂની લૂંટ થાય તે પહેલા પોલીસ પહોંચી ગઈ. 11 જાન્યુઆરી શનિવારના રોજ સવારે 11:15 કલાકના અરસામાં બનેલી ઘટનાની માહિતી મુજબ વલસાડના નંદાવલા 3 રસ્તા પાસે એક નવી કાર કિયા સેલ્ટોસમાં દારૂ ભરીને પસાર થઈ રહેલા બુટલેગરથી રસ્તાના વળાંક પાસે કાર પલટી ખાઈ ગઈ હતી અને જીઈબીના થાંભલા સાથે અથડાઈ ગઈ હતી. અને સ્થળ પર પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા મુજબ કારમાંથી 2 વ્યક્તિઓ ઉતરીને ભાગી છૂટ્યા હતા. કારમાં ભરેલા દારૂની લોકો લૂંટ ચલાવે તે પહેલાં પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને દારૂ ભરેલી કારને કબજે કરી લીધી હતી. આ ઘટનામાં દારૂ ભરેલી કાર સરોણ ગામથી કેવડા તરફ જઈ રહી હોવાનું જાણવા મળ્યું હતું. બુટલેગરો પાછળ પોલીસ પીછો કરી રહી હતી. હાલ તો દારૂ ભરેલી કારને ક્રેઇનની મદદથી બહાર કાઢી વલસાડ રૂરલ પોલીસ મથકે લઈ જવામાં આવી છે અને આ દારૂ કોણે, કોના માટે, કોની પાસેથી મંગાવ્યો તે દિશામાં તપાસ શરૂ કરવામાં આવી છે. વાપીમાં આખલાઓની અથડામણે મચાવી અફરાતફરી. વાપીના ગુંજન વિસ્તારમાં બે આખલાઓની અચાનક થયેલી અથડામણે ભારે અફરાતફરી સર્જાઈ હતી. ધમધમતા રસ્તા પર બે આખલાઓ આમને સામને આવી જતા તેમની વચ્ચે જોરદાર યુદ્ધ છેડાયું હતું. વાહનોની અવરજવરથી ધમધમતા આ વિસ્તારમાં આખલાઓની લડાઈએ ભયનો માહોલ ઊભો કર્યો હતો.
આખલાઓની અથડામણ દરમિયાન તેઓ સીધા શાકભાજી માર્કેટમાં ઘૂસી ગયા હતા, જ્યાં મોટી સંખ્યામાં ગ્રાહકો અને વેપારીઓની ભીડ હતી. આ સમયે પાથરણાવાળા અને ફેરિયાઓમાં નાસભાગ મચી ગઈ હતી. આ આખલાઓના ધસારાથી અનેક દુકાનદારોનો શાકભાજીનો સામાન વેરવિખેર થઈ ગયો હતો, જેના કારણે તેમને આર્થિક નુકસાન વેઠવું પડ્યું હતું. લગભગ અડધો કલાક સુધી આ આખલાઓએ સમગ્ર ગુંજન વિસ્તારને હૃદયસર કરી મૂક્યો હતો. આ દરમિયાન રસ્તા પર પાર્ક કરેલા અનેક વાહનોને પણ નુકસાન પહોંચ્યું હતું. સ્થાનિક રહીશો અને દુકાનદારોએ જણાવ્યું હતું કે આવી ઘટનાઓ શહેરમાં વારંવાર બનતી હોવાથી તેમની સલામતી જોખમમાં મુકાઈ છે. આ ઘટનાએ રખડતા ઢોરની સમસ્યા પર ધ્યાન દોર્યું છે. સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા આ સમસ્યાના નિરાકરણ માટે યોગ્ય પગલાં લેવાની માંગ ઉઠી છે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને અને નાગરિકોની સુરક્ષા જળવાઈ રહે. સ્ટેટ મોનિટરિંગની ટીમ દ્વારા માલવણ કેવડિયા ફળિયામાં હેરાફેરી થતો 1,93,654 રૂપિયાનો દારૂનો જથ્થો ઝડપી ડુંગરી પોલીસ મથકે ફરિયાદ દાખલ કરાવી. શનિવાર 11મી જાન્યુઆરીના રોજ પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગની ટીમ ગુજરાતના હદ વિસ્તારમાં પ્રોહિબિશનના ગુનાઓ શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે માલવણ કેવડિયા ફળિયામાં સીમમાંથી દારૂ હેરાફેરી થઈ રહ્યો છે. જે બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગની ટીમે ડુંગરી પોલીસ મથક સાથે મળી માલવણ કેવડિયા ફળિયામાં રેડ કરી કુલ 1,93,654 રૂપિયાનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. આ દારૂની હેરાફેરી કરનાર પોલીસને જોઈને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. સ્ટેટ મોનિટરિંગની ટીમ અને ડુંગરી પોલીસની ટીમે 1,93,654 રૂપિયાનો દારૂનો જથ્થો, એક મોટરસાયકલ જેની કિંમત રૂપિયા 10,000 મળી કુલ 2,03,654 રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ સ્ટેટ મોનિટરિંગની ટીમના ઓફિસર એએસઆઈ નરેશભાઈ ધનજીભાઈ દ્વારા ડુંગરી પોલીસ મથકે ફરિયાદ દાખલ કરાવી છે. વલસાડના અબ્રામા ધારાનગર સોસાયટીના ગેટ પાસે આવેલા ભંગારના ગોડાઉનમાં આગ લાગતા પાણીનો મારો ચલાવ્યો. જો કે આગ વધુ હોવાથી વલસાડ નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જઈ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. નજીકમાં આવેલા એપાર્ટમેન્ટમાં રહેતા લોકોમાં આગને લઈને ભારે ભાગદોડ મચી ગઈ હતી. વલસાડ શહેરના અબ્રામા વિસ્તારના ધારાનગર સોસાયટી બહારના ગેટ પાસે ભંગારનું ગોડાઉન આવેલ છે. શનિવારના રોજ બપોરે આ ભંગારના ગોડાઉનમાં અચાનક આગ લાગવાની ઘટના બનતા લોકોમાં ભારે ભાગદોડ મચી ગઈ હતી. જોકે આગને બુઝાવવા માટે સ્થાનિક લોકો દ્વારા પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આગ વધુ વિકરાળ બનતા વલસાડ નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમને જાણ કરાતા તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. આગની ઘટનાની જાણ થતાં જ વલસાડ સિટી પોલીસની ટીમ પણ પહોંચી ગઈ હતી. ભંગારના ગોડાઉનમાં આગ લાગવાનું કારણ જોકે હજુ સુધી અકબંધ છે. સંઘ પ્રદેશ દમણમાં રાષ્ટ્રીય માર્ગ સુરક્ષા માસ અંતર્ગત વાહન ચાલકોમાં ટ્રાફિક નિયમનને લઈ જાગૃતતા આવે તેવા આશય સાથે ટ્રાફિક અવેરનેસનો એક કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે, જેમાં રાષ્ટ્રીય માર્ગ સુરક્ષા માસ અંતર્ગત પ્રદેશના વિવિધ વિસ્તારના મુખ્ય રસ્તા પર પોલીસ જવાનોએ ઊભા રહીને જે કોઈ વાહન ચાલક ટ્રાફિક નિયમોનું પાલન નથી કરતા તેવા વાહન ચાલકોને અટકાવી ગુલાબનું ફૂલ આપી ટ્રાફિકના નિયમોનું પાલન કરતા દિશા નિર્દેશ સાથેનું પેમ્પલેટ આપવાની કામગીરી કરી રહ્યા છે. ત્યારે શનિવારના રોજ પણ ટ્રાફિક પોલીસ દ્વારા નાની દમણ જૂના બસ સ્ટોપ પાસે ઊભા રહીને જે વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન ન કરતા જણાયા હતા તેવા વાહન ચાલકોને અટકાવી તેમને ગુલાબનું ફૂલ આપી ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અનુરોધ કર્યો હતો.
ઓવર સ્પીડમાં ગાડી નહીં ચલાવવાની.